ભાજપના મહિલા કોર્પોરેટરે ભાજપના જ યુવા કાર્યકર્તા ઉપર ગેરવર્તણૂક કર્યા હોવાની ફરિયાદ પોલીસ કમિશનર સમક્ષ રજૂ કરી હતી અને ભાજપના કાર્યકર્તાઓ પીધેલી હાલતમાં બૂથ પર મોજૂદ હતા તેવા આક્ષેપો કર્યા.
ભાજપના મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાએ પોલીસ કમિશનર સમક્ષ હિરેન બ્રહ્મભટ્ટ ઈસમે ગેરશબ્દો બોલી મારો હાથ પકડી જબરદસ્તી કરવા બાબતે વિષય અરજી રૂપે ફરિયાદ કરી છે. મંગળવારે 7 મેના રોજ વડોદરા લોકસભા બેઠક પર ચૂંટણીનું મતદાન થઈ રહ્યું હતું, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 5માં મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાને પાર્ટી તરફથી બે શક્તિ કેન્દ્રની જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 5 ઓફિસ પાસેનું શક્તિ કેન્દ્ર અને બીજું શિવમ સ્કૂલ કમલાનગર પાસેનું શક્તિ કેન્દ્ર. ત્યારે કમલાનગર પાસેના શક્તિ કેન્દ્ર ખાતે મહિલા કોર્પોરેટર પહોંચ્યા હતા અને કેટલું મતદાન થયું છે તેની માહિતી ત્યાં હાજર બૂથ પરના ભક્તેશ વારિયા પાસે માંગી હતી. જો કે ભક્તેશે મારી પાસે વિગત માહિતી નહીં, અંદરથી લઈ આવો તેમ જણાવ્યું હતું. ત્યારે પ્રફુલ્લાબેને હાજર લોકોને અમુક લોકોને સ્લીપ પહોંચી નથી તેમને પહોંચાડી આવવાનું સૂચન કર્યું હતું. ત્યારે ભક્તેશ શેઠ સહિતના લોકો ટેબલ છોડીને ત્યાંથી ચાલ્યા ગયા હતા તેવું પ્રફુલ્લાબેન જેઠવાએ જણાવ્યું છે. ત્યારે પ્રફુલ્લાબેને જાતે જવાબદારી સંભાળી યુવા મોરચા સાથે ત્યાં ટેબલ પર બેઠા હતા. જો કે ત્યાં અગાઉ ટેબલ પર બેઠેલા લોકો પાસે કોંગ્રેસની મતદાર યાદી હતી અને તેઓ પીધેલી હાલતમાં હોવાથી તેઓ અપશબ્દ બોલતા હોવાના આક્ષેપો પ્રફુલ્લાબેને કર્યા છે. જે બાદ આ તુતુ મેમેની વાત ધારાસભ્ય મનીષાબેન વકીલ સુધી પહોંચતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા, મધ્યસ્થીનો દોર ચાલુ કર્યો હતો. જો કે તે દરમિયાન જ પ્રફુલ્લાબેનના જણાવ્યા મુજબ પોતાને રાષ્ટ્રીય નેતા કહેડાવતા હિરણ બ્રહ્મભટ્ટ નામના વ્યક્તિએ મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાનો હાથ પકડ્યો હતો અને ગેરવર્તણૂક કર્યા હોવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે વ્યથિત થયેલા મહિલા કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવાએ વડોદરા પોલીસ ભવન ખાતે આસાન કેન્દ્રના માધ્યમથી અરજી રૂપે ફરિયાદ કર્યા હોવાનું જણાવ્યું. પોતાની વાત અને ઘટના મીડિયા સમક્ષ વર્ણવી છે. તો આ મામલે જેઓ મધ્ય ગુજરાતના સ્વામી વિવેકાનંદ યોગ બોર્ડના કન્વીનર હોવાનું જણાવવા મળે છે, એવો જેમના પર આક્ષેપો થયા છે તે હિરેન બ્રહ્મભટ્ટનો પ્રતિક્રિયા માટે સંપર્ક કરતા તેઓ તો પહેલા તે કશું નથી જાણતા તેમ જણાવ્યું હતું. જો કે આ બાદ દુઃખદ પ્રસંગમાં વ્યસ્ત હોવાનું ટેલિફોનિક જણાવ્યું હતું. સમગ્ર મામલે શરૂઆતમાં જેમની સાથે તુતુ મેમે થઈ હતી તેવા ભક્તેશ બારિયાનો પણ સંપર્ક કરતા હું 5 મિનિટમાં જણાવું છું તેમ કહ્યું હતું, પરંતુ તે બાદ તેમનો સંપર્ક થઈ શક્યો નથી અને તેમણે કોઈ પ્રતિક્રિયા પણ આપી નથી.
હવે કાલે આપણા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું આપણું ઇલેક્શન હતું અને મેં ત્યાં આગળ મને શક્તિ કેન્દ્ર સોંપેલું હતું, વોર્ડ નંબર 5 અને શિવમ સ્કૂલ.
ત્યાં આગળ મેં દર 2 કલાકે રિપોર્ટ માંગવાનું આપણું સબ આવે અંદર, તો મેં ત્યાં આગળ ગઈ માંગવા માટે, તો ત્યાંના ભક્તેશ બારિયા કરીને મને એવું કહે છે, મેં એને એવું કીધું કે ભાઈ મને રિપોર્ટ આપો ને, તો કે એ બધું અંદર જઈને માંગી લેવાનું, મારી પાસે નહીં માંગવાનું. પછી મેં કીધું અમુક વિસ્તારમાં સ્લીપો નથી પહોંચી, તો તમે પહોંચાડી છે કે નથી પહોંચાડી? તો કે બેન એ બધો વિષય અમારો નથી, અમે પહોંચાડી દીધી છે, અમારી જવાબદારી અમે પૂરી કરી દીધી, પણ તમે બૂથ લઈને બેઠા છો તો તમારી જવાબદારી આવે. અને હું કન્ટિન્યુઅસ ફોલોઅપમાં હતી કે ભાઈ તમે મામલતદારથી લઈને, કારણ કે મને એટલા બધા ફોન આવ્યા કે બેન સ્લીપો નહીં પહોંચી. હવે સ્લીપો પહોંચી ના હોય તો વોટિંગ કેમનું કરશે માણસ? આપણે વોટ માટે થઈને આટલી મહેનત કરીએ છીએ. પછી ભક્તેશ બારે એવું કીધું અને ત્યાંથી ટેબલ છોડીને જતા રહ્યા એ લોકો. પછી અમે જોયું બહાર નીકળીને કે ભાઈ ટેબલ પર કોઈ નથી, મતદાર યાદી બી છૂટી પડેલી હતી. તો પછી અમે લોકો, અમે ને યુવા મોરચાની ટીમ બંને ભેગા થઈ અને ટેબલ પર અમે લોકો બેઠા વોટ કરવા. તો વોટિંગ માટે થઈને માણસો આવતા હતા ને, તો એ લોકોને બી એવું કે વોટ નહીં કરવા દઈએ, તમે નીકળી જાઓ અહીંથી, અમે કરવાનું જ નથી વોટ, એવું ચોખ્ખું બોલતા હતા. પછી ધીરે રહીને ખબર નહીં ઉપર કમ્પ્લેન કરી હશે તો આપણા ધારાસભ્ય મનીષાબેન આવ્યા અને એમને સમજાયા અને બેઠા. પછી એમને સમજાવતા હતા ત્યાં સુધી એક હિરેન બ્રહ્મભટ્ટ કરીને છે, એ એવું કહે છે કે હું રાષ્ટ્રીય નેતા છું. હવે રાષ્ટ્રીય નેતા હોય તો પછી આવું થોડું કરે. મારી સાથે આવીને હાથ આખો પકડીને આમ ખેંચ્યો મારો હાથ, એ હું સેજ બી સહન ના કરું કે લેડીઝ થઈને તું આટલી જાહેરમાં તું મારો હાથ પકડે છે. એટલે મેં એને ઉપર પોલીસ કમ્પ્લેન કરી દીધી છે. હું એની જે કાર્યવાહી કરવાની છે એ કરવાની જ છું. અને મારા સાથી, હું કામ કરું છું જેવી રીતના, અને મારા સાથી કોર્પોરેટર બી બહુ જ નડે છે મને કે મારું કામ બી રોકાવે છે, એટલે હદ થઈ ગઈ છે હવે. એટલે પછી મને ઉપરથી બધાના ફોન આવ્યા કે બેન રહેવા દો, પણ કાલનો દિવસ મેં છોડી દીધો, કારણ કે આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હતો કાલનો દિવસ. એટલે ખાસ એના માટે થઈને જ મેં રજૂઆત કરીને મેં પોલીસ કમિશનને અરજી આપી છે.
બેન, આ લોકો કઈ હાલતમાં હતા?
આ બધા પીધેલી હાલતમાં હતા, જેટલું ટોળું હતું એટલું બધી પીધેલી હાલતમાં હતા. અને આ હિરેન બ્રહ્મભટ્ટ આની પહેલાં બી મારી જોડે મગજમારી કરતો, કારણ કે હું વિસ્તારમાં કામ કરું છું, એને એવું કે હું નેતા છું વિસ્તારમાં, એ વિસ્તારમાં મારું જ નામ થવું જોઈએ ને મારું હું કહું એ જ કામ થવું જોઈએ, તો વિસ્તાર કેટલો વિકાસ થઈ જવો જોઈએ અને આપણો પૂર્વ વિસ્તાર કેમ પાછળ રહી ગયો છે?
આ મતદાર યાદી હતી જ્યારે તમે
હા, મતદાર યાદી હતી, અમે બેઠા ટેબલ પર તો બધી કોંગ્રેસની હતી. આ તો અમે ફોટો ના પાડ્યો, જો ફોટો પાડી લીધો તો તમારા જોડે પ્રૂફ હોત, કે અમે અમારા યુવા મોરચાના છોકરાએ જ ફાડીને ફેંકી.
બેન, આપ આટલું કામ કરો છો, લોકો માટે સતત પ્રયત્નશીલ રહો છો, તો કોણ એ લોકો છે કે જેમને તમારું કામ નથી ગમતું કે તમે લોકોની સેવા કરો છો એ નથી ગમતું?
હવે બધા બહુ છે, હવે નામ આપવા બેસે, નામ આપવું નથી આપણે, કારણ કે પાર્ટીનું ખરાબ દેખાય. પણ મને એવું છે કે મને જ્યાં સુધી કમળ જોઈને જ કામ કરવાનું છે, મને એવું નથી કે હું કોર્પોરેટર છું ને કામ કરું છું ને મને બીજી વાર બી ટિકિટ જોઈએ છે એના માટે હું કામ કરતી જ નથી. કારણ કે જ્યારે બી સંગઠનમાં બસો ભરવાની આવે ને તો પ્રફુલ્લાબેન એવન કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને બી ખબર છે, શીતલભાઈને, કે બેન આટલી બસો ભરવાની, હું ભરીને બતાવું છું, મારી પાસે પ્રૂફ બી છે, તમારે જોતો હોય તો બધું પ્રૂફ આપીશ. અને જેટલી વાર મેં મામલતદારને ફોન કર્યા છે આ ઇલેક્શનને પાવતી માટે થઈને, એ બી મારી પાસે પ્રૂફ છે, તમારે જોતું હોય ગમે ત્યારે જોતું હોય તો હું આપીશ. અને અધિકારીને બી કામ રોકાવા માટે થઈને બહુ કોશિશ કરે છે, તો બી હું લડત કરીને વિસ્તારનું કામ અટકવા નથી દેતી, કામ પૂરું કરું છું.
કોણ રોકાવે છે, શું માનો?
હવે બધા કહું છું તો ખરા કે બધા પેલું શું કહેવાય કે સાચા માણસ હોય એની જોડે કોઈ ના હોય, એ માણસ એકલું જ હોય.
આ હિરેન બ્રહ્મભટ્ટ કોનો માણસ છે?
જોવા જઈએ ને તો એક તેજલબેન છે અને હિતેન્દ્રભાઈ છે, ભક્તેશ છે, હિરેન બ્રહ્મભટ્ટ છે, લગભગ ટીમ એમની જ છે એવું છે.